જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ડોક્ટર આંબેડકર ભવન ખાતે તથાગત બૌદ્ધ ધમ્મદીક્ષા સમિતિ દ્વારા ધમ્મદીક્ષા સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા અને પુરુષ મળી કુલ 252 લોકો બુદ્ધ ધર્મ અંગીકાર કરવા ધમ્મદીક્ષા લીધી હતી, જેમાં 50 લોકોને કલેક્ટર દ્વારા ધર્મ પરિવર્તન કરવા મંજૂરી આપી દેવામાં આવી છે, ત્યારે બાકીના 202 લોકોની મંજૂરી મેળવવા કાર્યવાહી ચાલુ હોવાનું જણાવ્યું હતું. આ બુદ્ધ ધર્મ અંગીકાર કરનાર લોકોને થેરો ભંતે પ્રજ્ઞારત્ન દ્વારા 22 પ્રતિજ્ઞાઓ લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે મધ્યપ્રદેશના ભોપાલથી આમંત્રિત ભંતે નાગત્સ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં બૌદ્ધ ધર્મ અંગીકાર કરનાર લોકોને યેવલા પરિષદનો ધર્માંતરણ ઘોષણા દિન, ધર્મચક્ર પ્રવર્તન સૂત્ર, બુદ્ધ વંદના સરકાર સંસ્કાર સૂત્ર પાઠ નામની બુક આપવામાં આવી હતી. આ પ્રસંગે ભંતે પ્રજ્ઞારત્ને બોલાતા જણાવ્યું હતું કે બુદ્ધ ધર્મ સમતા, સમાનતા, બંધુત્વ, ભાઈચારો, પ્રેમ, મૈત્રી, દયા, કરુણા, ન્યાય તથા સ્વાભિમાનનો છે. જ્યારે કેશોદ ખાતે બૌદ્ધ ધર્મ દીક્ષા સમિતિ દ્વારા એક વર્ષ પહેલા ધમ્મદીક્ષા સમારોહ આયોજન કરાતા 151 લોકોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો, જે તમામ લોકોને કલેક્ટર તરફથી મંજૂરી મળી ગઈ હોય તેવું સમિતિ આગેવાન વીએસ પરમારે જણાવ્યું હતું.
આજનો કાર્યક્રમ સંપૂર્ણ સારી રીતે અને દરેકની વિચારધારા બદલી રહી છે અને હવે પછી પણ કાયમી દરેક વિચારધારા બાબા સાહેબની વિચારધારા, ભગવાન બુદ્ધની વિચારધારા સાથે ધમ્મ આગળ વધાવી રહ્યા છે અને સમગ્ર ભારત દેશમાં બાબા સાહેબના સપનું હતું કે ભારતને બૌદ્ધમય બનાવો, તે દિશા ઉપર ભારત દેશ તથા શહેર અને ગામડાઓ પણ આગળ વધી રહ્યા છે.
આજે કેટલા લોકોએ અંગીકાર કર્યો ધર્મને, કઈ રીતે વિધિ વિધાન થયા?
આજે 252 લોકોએ ધમ્મ દીક્ષાનો અંગીકાર કરેલ છે, જેમાંથી 50ની કલેક્ટર સાહેબને મંજૂરી મળેલી છે અને 202 મંજૂરી માટેના ફોર્મ ભરી મોકલાઈ ગયા છે અને કાર્યવાહી ચાલુ છે.
કેટલી મહિલાઓ છે અને કેટલા પુરુષો છે?
એ તો હવે પત્રક જોવું પડે.
ઓકે.
હું ભંતે પ્રજ્ઞારત્ન આજે કેશોદ મુકામે ધમ્મ દીક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેશોદ ધમ્મ દીક્ષા સમિતિના માધ્યમથી 252 લોકો દીક્ષા લઈ રહ્યા છે. હું સમસ્ત દીક્ષાર્થીઓના સુખી જીવનની મંગલ કામના કરું છું અને મારા ભારત બંધુઓને કહેવા માગું છું કે આવો આપણે બધા સાથે મળીને એક વાસ્તવમાં મહાન ભારતનું નિર્માણ કરીએ. સમ્રાટ અશોકના સમયમાં જ્યાં સમતા, સન્માનતા, માનવતા, મૈત્રી, કરુણા, ભાઈચારો, પ્રેમ અને વૈજ્ઞાનિક અભિગમ ઉપર આધારિત છે. તો આ બધાને ખૂબ ખૂબ સાધુવાદ.
કેટલા મહિલાઓ ધર્મ?
હું દક્ષાબેન વેગડા.
બૌદ્ધમ કેશોદમાં આજે બૌદ્ધમ દીક્ષા સમિતિ દ્વારા જે બૌદ્ધ ધર્મ સમારોહ આયોજન કરેલું, તેમાં અમે આજે 135 જેટલા બહેનો અને હા ને 200 ને બધી સંખ્યા થઈને 252 જેટલા લોકોએ અમે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો. આજથી અમે જે ધર્મગ્રંથો પ્રમાણે જે કર્મકાંડો છે અને જે શૂદ્ર અને અતિશૂદ્રના જે હકના અધિકારોથી જે બેદખલ કરી અને જે મનુવાદ જે હતો એમાંથી અમે બહાર નીકળીને આજે અમે તથાગત બુદ્ધને માર્ગે ચાલવા માટે, પ્રબુદ્ધ ભારત બનાવવા માટે અમે આજથી દીક્ષા ગ્રહણ કરી છે. અને હું બહુજન સમાજ અને બહુજન હિતાય અને બહુજન સુખાયના માર્ગે આજથી બુદ્ધના ધર્મે ચાલીશ અને હું એનું પૂર્ણ સમર્પણ કરીશ. હા, હું 22 પ્રતિજ્ઞાનું પાલન કરીશ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.